टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે સુરતના અમરોલી વિસ્તારમાં જે કોલેજ આવેલી છે ત્યાં કોલેજે આજે પહોંચી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, કોલેજના વિદ્યાર્થી છે. અહીંયા પણ જે યુવાનો છે તેની સાથે વાત કરીશું. પહેલા આજે કયો દિવસ છે ખબર છે તમને?
આજે સર વિશ્વ માતૃભાષા દિવસ છે.
અ, માતૃભાષા વિશે તમને ખબર છે કે કેટલા લોકો ગુજરાતી જાણે છે એવું?
છ કરોડથી વધારે. મને ખબર છે ત્યાં.
અ, ક્યાંથી આ નોલેજ ક્યાંથી મળ્યું તમને?
આ બધું હું પુસ્તક વાંચતો ને જીપીએસસી ની તૈયારી કરતો ત્યારથી મને બધું ખબર છે.
અ, જી ચોક્કસથી વળે. શું નામ તમારું પેલા?
દર્શનભાઈ આહિર.
દર્શનભાઈ, એક સવાલ પૂછીશ. આજે આ ભાઈએ તો કીધું વિશ્વ માતૃભાષા દિવસ છે, બરાબર? તમે ગુજરાતી?
હા, ગુજરાતી.
અ, તો આપણે ગુજરાતીમાં સ્વર કોને કહેવાય ને વ્યંજન કોને કહેવાય?
સ્વર એટલે આપણે અ, આ, ઈ, ઉ અને વ્યંજન તો કે આપણે ક, ખ, ગ.
એક લાઈન બોલી શકો ખરા અ, સ્વરની?
સ્વરની એટલે અ, આ, ઈ, ઉ, ઐ, અમ, અ, અચ્છા, એ રીતનું છે.
જી ચોક્કસથી અન્ય કોલેજનો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે આખું ગ્રુપ છે એ કોલેજન ગ્રુપ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા એક અ, બીજો મિત્ર છે. પહેલા શું નામ છે તમારું?
ભાર્ગવ.
ભાર્ગવ. ભાર્ગવભાઈ, આજે કયો દિવસ છે ખબર છે?
નથી ખબર.
આજે માતૃભાષા દિવસ છે, વિશ્વ માતૃભાષા દિવસ કહેવાય. આ આપણી ગુજરાતી ભાષા વિશે કઈ ખબર તમને? સ્વર કોને કહેવાય, વ્યંજન કોને કહેવાય?
નહીં.
ભણવામાં નતો આવતો આ અ, આ, ઈ, ક, ખ, ગ, ઘ? કેટલા સ્વર છે, કેટલા વ્યંજન છે? નથી ખબર? જી, શું નામ તમારું?
જેનિલ.
જનીલભાઈ, આજે કયો દિવસ?
માતૃભાષા.
કઈ માતૃભાષા?
ગુજરાતી.
તમે ગુજરાતી છો?
હા.
આપણા અ, જે કહેવાય સ્વર કોને કહેવાય, વ્યંજન કોને કહેવાય?
એ છ કરોડ માતૃભાષા છે એ ખબર.
છ કરોડ માતૃભાષા છે
લોકો એમ.
ઓકે, છ કરોડ લોકો ગુજરાતી જાણે છે એટલી ખબર છે. ઓકે, અ, અ, સ્વર કયા છે, વ્યંજન કયા છે, ક ખ ગ ઘ શું કહેવાય ખબર?
હા.
શું છે એ સ્વર છે, વ્યંજન છે?
હા,
નથી ખબર?
આને આવડે બધું, આને.
ચોક્કસથી. અ, શું નામ તમારું?
અભિજીતસિંહ રાજપૂત.
અભિજીત, અ, ગુજરાતી છો તમે?
હા, ગુજરાતી, ભાવનગર.
અ, આજે કયો દિવસ છે?
માતૃભાષા દિવસ.
અ, સ્વર કેટલા છે, વ્યંજન કેટલા છે, આ ખબર છે?
છ સ્વર છે, અ, આ, ઈ, ઉ, ઓ, ઐ, અને બાકીના બધા ક, ખ, ગ ઈ વ્યંજન કહેવાય.
અ, કેટલા લોકો ગુજરાતી જાણે છે?
હે?
કેટલા લોકો ગુજરાતી જાણે છે આ અત્યારે તમારા અંદાજ મુજબ?
અંદાજ પ્રમાણે અહીંયા પચાસ ટકા જેવા ગુજરાતી, બાકી બીજા બધા અલગ અલગ એમ.
જી ચોક્કસથી. એટલે આજે કોલેજના વિદ્યાર્થીઓ છે, ઘણા લોકોને ખબર છે, ઘણા લોકોને નથી ખબર. અન્ય જે વિદ્યાર્થીઓ છે તેમની પાસે પણ જશું અને વાતચીત કરવાનો પ્રયાસ કરશું એ ખરેખર તેઓ ગુજરાતી જાણે છે કે નહીં તેમની પાસે જઈશું. પેલા કોલેજમાં ભણો છો?
હા.
અ, શું નામ તમારું?
જયેશ રબારી.
જયેશભાઈ, અ, આજે કયો દિવસ છે ખબર છે?
આજે કયો દિવસ?
આજે વિશ્વ માતૃભાષા દિવસ છે. ગુજરાતી ભાષા વિશે તમે જાણો છો ખરા?
હા, જાણીએ.
આપણે સ્વર અને વ્યંજન કોને કહેવાય?
સ્વર અને વ્યંજન.
જી, ચોક્કસથી. એટલે ફરીથી આજે અન્ય એક યુવક છે, તેની સાથે પણ વાત કરીશું. શું નામ ભાઈ?
હર્ષ ગોહિલ.
હર્ષભાઈ, આજે કયો દિવસ છે?
ગુજરાતી માતૃભાષા દિવસ છે.
અ, કેટલા લોકો ગુજરાતી જાણે છે, આ ખબર છે તમને?
ઘણા લોકો છે ગુજરાતી જાણે છે એવા.
અને આજે સ્વર કયો, વ્યંજન કયું, આ તમને ખબર છે?
ખબર છે ને.
શું શું આવે એમાં?
સ્વરમાં અ, આ, ઉ બધું વ્યંજન છે બધું.
અને અ, આજે ગુજરાતી ભાષાનો દિવસ છે, શું લાગે છે કે અત્યારની બધી યુવા પેઢીને ખબર છે આ બધી બેઝિક વાતો?
ઘણા ખરાને ખબર હોય છે, ઘણા ખરાને નથી ખબર હોતી.
તો શું કહે, ગુજરાતી માટે આ સારું કહેવાય કે નહીં?
ખરાબ છે આમ ગણીએ તો, પણ ઘણું ખરું સારું છે ને ઘણું ખરું ખરાબ છે એવું બધું.
જી, ચોક્કસથી. આજે એક સામે પણ એક કોલેજન ગ્રુપ છે, તેમની પાસે જવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતની આજની પરિસ્થિતિ છે, આ યુવા પેઢી છે ખરેખર જાણે છે કે નહીં. પહેલા શું નામ છે તમારું?
દિવ્ય.
દિવ્ય, આજે કયો દિવસ છે ખબર?
નહીં, આપણે
આજે અ, વિશ્વ માતૃભાષા દિવસ છે. તમારી માતૃભાષા કઈ?
આપણે હિન્દી છે પણ ગુજરાતી.
તમારી માતૃભાષા?
ગુજરાતી.
ગુજરાતી છો તો ગુજરાતીમાં સ્વર વ્યંજન આવે, ખબર છે તમને? કયા સ્વર કહેવાય, કયા વ્યંજન કહેવાય?
સ્વરમાં અ, આ, ઈ, ઉ આવે છે. પછી વ્યંજનની અંદર આપણે વ્યંજનની અંદર ક, ખ, ગ એ બધું આવે છે.
અ, કેટલા લોકો ગુજરાતી જાણતા હશે?
છ કરોડથી વધારે લોકો ગુજરાતી જાણતા હશે.
જી, ચોક્કસથી. આજે વિદ્યાર્થીનીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અ, અહીંયા જે વિદ્યાર્થીનીઓ છે, અ, કોલેજમાં ભણો છો, ગુજરાતી છો, શું નામ છે?
હિતાક્ષી.
અ, આજે કયો દિવસ છે? અ, નથી ખબર? ગુજરાતી આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે ને, આપણી માતૃભાષા ગુજરાતી છે. અ, તો સ્વર કયા, વ્યંજન કયા, ખબર છે? આપણે બીજું ત્રીજું ભણતા ત્યારે આવતું. કયા સ્વર કોને કહેવાય, વ્યંજન કોને કહેવાય?
અ આઈ
હા, અ, વ્યંજન કયા કહેવાય? નથી ખબર?
ક ખ.
અ, તમને ખબર છે સ્વર વ્યંજન કયા કયા, સ્વર કોને કહેવાય?
સ્વર અ બ અ આ ઈ બધા સ્વર અને ક ખ ગ એ બધા વ્યંજન.
અ, તમને ખબર છે અ, ગુજરાતી ભાષા કેટલા લોકો જાણે છે?
હા.
કેટલા લોકો?
છ કરોડ, છ કરોડ થી વધારે લોકો ગુજરાતી.
અને સ્વર કયા કહેવાય?
સ્વર અ આ ઈ.
વ્યંજન?
વ્યંજન ક કા ક ખ ગ.
અને બીજું એમ કહું કે ઘણા લોકોને નથી ખબર, તો ગુજરાતી તરીકે આટલી બેઝિક માહિતી ખબર ન હોવી કઈ દિશા તરફ લઈ જાય? સારું કહેવાય કે નહીં?
ગુજરાતી સારું કહેવાય.
નહીં, જે લોકો નથી ખબર એમના માટે?
એમના માટે સારું નથી.
એ ચોક્કસથી. અહીંયા પણ બે વિદ્યાર્થીનીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે તમારું? અ, ગુજરાતી છો તમે?
હા.
અ, તો આજે કયો દિવસ છે?
ખબર નહીં.
અ, આજે વિશ્વ માતૃભાષા દિવસ છે ને, આપણી માતૃભાષા ગુજરાતી છે, તો ગુજરાતીમાં સ્વર કયા અને વ્યંજન કયા?
મને ઇંગ્લિશમાં પેલા એ આઈ ઈ ઓ યુ વાળા યાદ છે.
નહીં, ગુજરાતીમાં. આપણે ગુજરાતી છીએ તો.
ગુજરાતીમાં નહીં યાદ. હા, ગુજરાતીમાં નહીં યાદ, પણ ઇંગ્લિશમાં યાદ છે.
તમને નથી ખબર છતાં પૂછું છું કે કેટલું શરમજનક કહેવાય કે ગુજરાતી છીએ અને ગુજરાતી ભાષા નથી આવડતી.
છે.
શીખવું જોઈએ કે નહીં?
હા, શીખવું જોઈએ.
જી, ચોક્કસથી. એટલે આ હતા કોલેજિયન યુવાનો કે જેમને આજે ન્યૂઝ કેપિટલની ટીમે પૂછ્યું કે આજે કયો દિવસ છે, આજે અ, કહી શકાય કે ગુજરાતી અ, જે માતૃભાષા છે આપણી તેમાં સ્વર કયા છે, વ્યંજન કયા છે. ઘણા યુવાનોને આ ખબર છે, ઘણા યુવાનોને નથી ખબર. ત્યારે અ, એક અ, વાત પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ગુજરાતી હોવા છતાં લોકોને ગુજરાતી અ, જે છે અ, ભાષા તેમની બેઝિક માહિતી પણ નથી ખબર હોતી. એટલે કે આજનો જે યુગ છે મોબાઈલનો યુગ છે અને મોબાઈલના યુગમાં વિદ્યાર્થીઓ કદાચ ગુજરાતીને વિસરતા હોય તેવું સ્પષ્ટ લાગે છે. બરાબર કે છે વકાશ મિત્રો, આપણે news capital Surat.